અમદાવાદના પોલીસ કમિશનર જી.એસ મલિક દ્વારા સ્વતંત્ર દિવસ નિમિત્તે શાહીબાગ ખાતેના પોલીસ હેડક્વાર્ટરમાં ધ્વજવંદન કરીને તમામ લોકોને આઝાદી પર્વની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. પોલીસ કમિશનર દ્વારા શહેરમાં સુરક્ષા જળવાય તેને લઈ ચર્ચા પણ કરવામાં આવી હતી. સાથે સાથે આ પર્વની ઉજવણીમાં પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ભારત દેશ વિકાસ તરફ આગળ વધી રહ્યો છે અને અમદાવાદમાં સાયબરને લગતા કેસોમાં પણ પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ કર્મીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિ મેડલ મેળવનાર પોલીસ કર્મીઓને CPના હસ્તે મેડલ એનાયત કરાયા છે. સાથે સાથે પોલીસમાં ફરજ બજાવતા પોલીસકર્મીએ આપઘાત કરતા તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જીતેન્દ્રભાઈ વાજા નામના પોલીસકર્મીએ આપઘાત કર્યો હતો અને તેઓ પોલીસ હેડક્વાર્ટરમાં જ ફરજ બજાવતા હતા અને પોતાની રિવોલ્વરથી જ ગોળી મારી જીવન ટૂંકાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે સ્વતંત્રતા સેનાનીઓને વંદન, જે જવાનોએ પોતાનું જીવન માતૃભૂમિને બલિદાન કર્યું તેમને પણ વંદન કર્યા.